હેલો.
બોલો ખેડૂત મિત્ર, આપણી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પ્રશ્ન પૂછવો છે?
એટલે સાહેબ, જે મેં સર્વે નંબર મોકલ્યો ને એ ભાઈએ ભાગે છે, બરોબર?
હમ
7 એક વીઘાનો નંબર છે.
હમ હમ હમ
એટલે એમાં બે ભાગ પાડો, 3.5 3.5 વીઘાના તો પડી જાય.
3.5 વીઘાના બે ભાગ
અમારે ચા બાજુમાં 24 ગુંઠે વીઘો થાય.
24 ગુઠે વીઘો થાય અને 3.5 વીઘા છે તો પડી જાય.
હમ. અને એટલે પછી ધારો KJP કરાવીએ, બરોબર?
હમ હમ
તો KJP કરાવીએ તો એટલે પછી જે બીજા ભાઈઓ હોય ને ભાઈ, એ બધાનું નામ અલગથી કઢાવવું પડે કે આ KJP કરાવીએ એમાં નીકળી જાય?
નામ કોઈના KJP કરાવવાથી ન નીકળે. નામ KJP કરાવવાથી સર્વે નંબર જુદો પડ્યો કહેવાય, માલિકી હક જુદો ન પડે.
હા, નામ. હા, એટલે હા હા.
બરાબર સમજજો, હિસ્સા વેચણી તમારે કરવી પડે.
હમ.
KJP કરવાથી સર્વે નંબર સ્વતંત્ર થયો કહેવાય, માલિકી હક સ્વતંત્ર થતો નથી.
હા હા.
માલિકી હક તો તમે 7 નંબરના પાનિયા જુદા પડ્યા એટલે માલિકી હક સ્વતંત્ર થઈ ગયો.
બસ.
હા,
હા, એટલે પછી નામ અલગથી આપડો હક ઉઠાઈ દેવડાવવાનો.
ફરીને બે વસ્તુ ચોખવટ કરું બીજા ખેડૂત ભાઈઓ માટે થઈને, બે રીતે સ્વતંત્રતા મળી કહેવાય. આપણે કેમ
હમ.
26મી જાન્યુઆરી ઉજવીએ છીએ અને 15મી ઓગસ્ટ પણ ઉજવીએ છીએ ને, બે વસ્તુ જુદી જુદી છે.
હા હા. હા હા.
એક આઝાદ દિવસ છે, આપણો આઝાદીનો દિવસ છે, અને બીજો હા એક બંધારણ સ્વતંત્રતાનો દિવસ છે.
હા હા. અને એક બંધારણ. હા હા.
બરોબર છે? તો એવી જ રીતે થઈ અને તમે જ્યારે 7 નંબરનું પાનિયું જુદું પાડો છો ત્યારે વ્યક્તિના માલિકી હક જુદા પાડો છો, પણ 7 નંબર જે છે એ જુદો પડ્યા પછી પણ જમીન કયા ક્ષેત્ર પર કઈ દિશામાં આવી એટલે જમીનનો સર્વે નંબર જુદો પડતો નથી, માત્ર પૈકી થયો.
હા હા. હા
જ્યારે તમે KJP કરાવો છો ત્યારે માલિકી હક તો ઓલરેડી જુદો છે જ, અને જો એક 7 નંબરમાં બે વ્યક્તિના માલિકી હક હોય તો એ માત્ર સર્વે નંબર જુદો પડે છે, માલિકી હક જુદો પડતો નથી. આટલો તફાવત બંનેની વચ્ચે છે. એટલે તમારા કેસની અંદર KJP કરાવતા પહેલા હિસ્સા વેચણી કરી લો, 7 નંબરના પાનિયા જુદા પાડો, 7 નંબરના પાનિયા જુદા પડ્યા પછી KJP કરો એટલે બધું જુદું પડી ગયું.
હા હા. હા.
હા, હું યુટ્યુબમાં મૂકીશ એટલે બીજા ભાઈઓને એકદમ ક્લિયર ખબર પડે.
ઓકે
હા, ભલે આવજો.
ઓકે ઓકે. અને સાહેબ, એક બીજો પ્રશ્ન હતો.
ત્રીજો પ્રશ્ન પછી, એક ફોનમાં બધું નહીં, કોઈ ન સમજાય કોઈને. હા.
ઓકે ઓકે સાહેબ.